નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતના ફિલ્ડ ઉપર આવ્યા હતા, જ્યાં મકાઈની પકવવાની મકાઈનું વાવેતર કરેલું છે. તમે મકાઈની અંદર આમ તો જોઈ શકીએ છીએ કે આપણો સારો ગ્રોથ પણ છે, પણ ક્યાંક ને ક્યાંક ઈયળનો બહુ પ્રોબ્લેમ આવતો હોય. તો ઈયળના પ્રોબ્લેમની અંદર તમે જોઈ શકો છો કે ઈયળ કઈ રીતે નુકસાન કરે છે. તો આ જે ભૂંગળી છે એની અંદર ઈયળ રહી અને આવી રીતે છોડને નુકસાન કરતું હોય છે અને ઉપરથી જે નવી ફૂટ જે આવતી હોય છે એને કાપી નાખતું હોય છે. તો આવા નુકસાનથી બચવા માટે ખેડૂત મિત્રોને આઈપીએલ બાયોલોજીકલ કંપનીની એક પ્રોડક્ટ આવે છે દમન એલ કરીને, તો એનો તમે ઉપયોગ કરી શકો છો. એને બનાવવાની પદ્ધતિ 200 લીટર પાણીમાં 1 લીટર નાખી દેવાનું અને પછી એને ભૂંગળીની અંદર જે રીતે પાણી જાય એ રીતે એને આપવાની છે, કે જેના કારણે એનું બહુ સરસ રિઝલ્ટ મળે છે અને લાંબા ગાળાનું નિયંત્રણ મળે છે. કારણ કે આ એક બાયોલોજીકલ પ્રોડક્ટ છે કે જે તમને ભૂંગળીની અંદર જઈ અને ઈયળના ઉપર પોતાનું કવર બનાવી અને એનું નિયંત્રિત કરે છે, તો એનું સારું રિઝલ્ટ મળે છે. તો હું દરેક ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે જો મકાઈની અંદર જો તમને ઈયળનો પ્રોબ્લેમ રહેતો હોય તો આઈપીએલ બાયોલોજીકલનું દમણનો એકવાર અવશ્ય ઉપયોગ કરવો.